નમસ્કાર દર્શક મિત્રો, મિડ ડે ન્યૂઝમાં હું શબનમ શેખ આપની સાથે અને બુલેટિનની શરૂઆત કરીશું હેડલાઇન્સથી. પીએમ મોદીના હસ્તે આજે ખેડૂતોને મોટી ભેટ. વધુ ઉપજ આપનાર 61 પાકોની 109 જાત કરશે જાહેર. પીએમ ખેડૂતો અને વિજ્ઞાનીઓ સાથે પણ કરશે વાતચીત. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટરની હત્યાના વિરોધમાં કોલકાતાથી લઈ દિલ્હી સુધી ડોક્ટરોનું વિરોધ પ્રદર્શન. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન 48 કલાકમાં કાર્યવાહી કરવા આપ્યું અલ્ટિમેટમ. આખા દેશમાં વિરોધ પ્રદર્શનની આપી ચેતવણી. સેબી પ્રમુખ માધબીપુરી બુચે હિન્ડનબર્ગના નવા રિપોર્ટમાં કરાયેલા આરોપોને નકાર્યા. માધબી બુચ અને તેમના પતિ ધવલ બુચ પર અદાણી સમૂહ સાથે જોડાયેલી સંસ્થાઓમાં ભાગીદારીનો આરોપ. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત માત્ર યુપીમાં 5 કરોડ તિરંગો લહેરાવાનું લક્ષ્ય. રાજ્યમાં સુરત ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન. રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય. જન્માષ્ટમીના તહેવારો દરમિયાન અંત્યોદય અને બીપીએલ પરિવારોને વધારાની ખાંડ અને ખાદ્ય તેલનું રાહત દરે કરાશે વિતરણ. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ 87% ભરાયો. સિઝનમાં પહેલીવાર ડેમની સપાટી 134.75 મીટરે પહોંચી. ડેમના 9 દરવાજા ખોલાયા. 1.50 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાતા કાંઠાના ગામોને કરાયા એલર્ટ. અમદાવાદમાં સાબરમતી નદીમાં પાણીની આવક. વાસણા બેરેજના 3 દરવાજા ખોલી 2970 ક્યુસેક પાણી નદીમાં છોડાયું. ધોળકા, બાવળા, સાણંદના વિસ્તારોને કરાયા એલર્ટ. આજે કચ્છ સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે તો દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી. મોરબી મચ્છુ ડેમની જળ હોનારતની આજે 45મી વરસી. 45 વર્ષ બાદ પણ આજે લોકોના માનસપટ્ટ પર ગોઝારી ઘટનાની યાદ તાજી. પૂરગ્રસ્તોની આંખોમાંથી આજે પણ પૂરના આંસુ. નગરપાલિકા દ્વારા 21 સાયરન સાથે દિવંગત આત્માઓને શ્રદ્ધાસુમન અર્પણ.
પેરિસ ઓલિમ્પિકનું આજે સમાપન. આજે મોડી રાત્રે ફ્રાન્સના સૌથી મોટા સ્ટેડિયમ સ્ટાડ ડી ફ્રાન્સમાં ક્લોઝિંગ સેરેમની યોજાશે. 80,000 લોકોની રહેશે હાજરી. પીઆર શ્રીજેશ અને મનુ ભાકર હશે ભારતીય દળના ધ્વજવાહક.